સ્વાધ્યાય 1.1નો દરેક સંખ્યાને અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. એટલે અવિભાજ્યમાં આપણે આ રીત જે તમે ઘણી જગ્યાએ ટ્રી મેથડ કરતા હોય, ઘણી જગ્યાએ આવી રીતે કરો તો પણ ચાલે, તમારા માર્ક્સ કપાય નહીં. ઘણા એમ કે સાહેબ આમ કરીએ તો અમારા માર્ક્સ કપાય, ન કપાય હો. 2 70. તો અત્યાર સુધી ભણીને આવ્યા એ શું ખોટું આપણું? 35. બે ભાગ ચાલે, હવે ન ચાલે, પાંચે ભાગ ચાલે. તો 140 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 7. ચાલો, એવી જ રીતે 156 છે. બે ભાગ ચાલે, હા, 2 સત્તા 14, 2 અઠ્ઠા 16, 2 તેરી 6, 2 નવા 18. હવે ત્રણે 13 તેરી 39, 13 એકા 13. ચાલો, 156 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 13. ચાલો, એવી જ રીતે 3825. પહેલા તો બે ભાગ ચાલશે નહીં, એકમનો 0 2 4 6 કે 8 નથી. ત્રણે 8 ને 2 10 ને 3 13 ને 5 18, ત્રણે ભાગ ચાલશે. તો કે 3 એકા 3, 3 દુ 6, 3 સત્તા 21, 3 પંચા 15, 3 એકા 3, 1 વૈધા 18 થયા, સોરી 3 એકા 3, 0 વૈધા, 3 દુ 6, 2 વૈધા 22 થયા, 3 સત્તા 21, 1 વૈધા 15 થયા, 3 પંચા 15, 2 ને 1 3 ને 7 10 ને 5 15, હજી 3 વડે ભાગ ચાલે, 3 ચોક 12, 3 દુ 6, 3 પંચા 15, 5 ને 2 7 ને 4 11. હવે ત્રણે ભાગ નહીં ચાલે, પાંચે ભાગ ચાલશે. 5 અઠ્ઠા 40, પચું પચું 25, હજી પાંચે ભાગ ચાલશે, 5 એકા 5, 5 સત્તા 35 અને 17 એકા 17. મતલબ કે 3825 ને આપણે કન્વર્ટ કર્યા 3825 ને અવિભાજ્ય અવયવમાં રૂપાંતરિત કરીએ તો 3 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 17. ચાલો, ક્લિયર? ઓકે, મસ્ત મજાના.